છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયું, તંત્રની કામગીરીની પ્રશંસા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આજે મોહરમના પવિત્ર તહેવારની ઉજવણી શ્રદ્ધા અને શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી. ઇસ્લામિક નવું વર્ષ શરૂ થતો મોહરમ મહિનો કરબલા ખાતે થઈ ગયેલી ઇતિહાસ પ્રસિદ્ધ શહાદતને યાદ કરવા માટે વિશેષ મહત્વ ધરાવે છે. યાદે હુસૈન તરીકે ઓળખાતા આ દિવસોમાં મુસ્લિમ સમુદાય દ્વારા દુઃખ અને ત્યાગની યાદ ઉજવવામાં આવે છે. આ અવસરે બોડેલી શહેરના મુખ્ય રાજમાર્ગો પર તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. આ જુલુસ સમગ્ર શહેરમાંથી પસાર થયો હતો અને જાહેર પરિવહન તથા સ્થાનિક નાગરિકોની સુવિધાને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે પસાર થયો. પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા મજબૂત તથા વ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયંત્રણ, સુરક્ષા વ્યવસ્થા તથા જનસહાયના તમામ પગલાં સમયસર અમલમાં મુકાયા હતા. સમગ્ર કાફલો કોઈ વિઘ્ન વિના શાંતિથી પૂર્ણ થયો. સ્થાનિક રહીશોએ પણ પોલીસ અને તંત્રના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો હતો અને સંદેશો આપ્યો હતો કે આવા તહેવારોમાં સામાજિક એકતા અને સહઅસ્તિત્વનો સંદેશ પ્રસરે છે. આ અવસરે બોડેલીના સામાજિક આગેવાનો તથા વિવિધ સમાજોના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી એકતા અને શાંતિના સંદેશનો વિસ્તાર કર્યો. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી, Madhya Gujaratno Awaz news channel Gujarati.